નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ, એ સાથે જ ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો છે અને આજના બજાર ભાવ શું રહ્યા છે તેની વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. સોનાના ભાવમાં મોટો વધારો, જાણો આજનો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો કેટલો ભાવ રહ્યો છે. સોનું ખરીદવા માંગતા લોકોએ ઘરની બહાર નીકળતા પહેલાં સોનાનો ભાવ જાણી લેવો જોઈએ. આજે માર્કેટ ખુલતા જ સોનાના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. ત્યારે ચાલો જાણીએ આજે તમારા શહેરમાં સોનાના શું ભાવ રહ્યા છે. આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ અને હવે થોડા સમયમાં જ લગ્નની સિઝન પણ શરૂ થઈ જશે, ત્યારે સોનું ખરીદવા માંગતા લોકોએ ઘરની બહાર નીકળતા પહેલાં સોનાનો ભાવ જાણી લેવો જોઈએ. આજે માર્કેટ ખુલતા જ સોનાના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. ત્યારે ચાલો જાણીએ આજે તમારા શહેરમાં સોનાનો ભાવ કેટલો રહ્યો છે. દિલ્હીમાં સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ દસ ગ્રામ સોનાનો ભાવ આજે ફરી વધારો નોંધાયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક લાખ પંદર હજાર ચાલીસ રૂપિયા પર છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ચારસો સાહીઠ રૂપિયા છે. ત્યારે આજે સોનાના ભાવમાં ચારસો સાહીઠ રૂપિયાનો વધારો થયો છે. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ એક લાખ પાંચ હજાર ત્રણસો દસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર આઠસો નેવું રૂપિયા પર છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ત્રણસો સાહીઠ રૂપિયા છે અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર નવસો ચાલીસ રૂપિયા પર પહોંચી ગયો છે. અન્ય કિંમતી ધાતુઓની વાત કરીએ તો આજે ચાંદીનો ભાવમાં પણ વધારો નોંધાયો છે. આજે ચાંદીનો ભાવ એક લાખ તેતાલીસ હજાર સો રૂપિયા પ્રતિ કિલો પર છે. આજે ચાંદીના ભાવમાં રૂપિયા ચાર હજારનો મોટો વધારો નોંધાયો છે. એકંદરે સ્થાનિક બજારમાં ઓછી માંગને કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે વૈશ્વિક ભાવ ઉચ્ચ સ્તરની નજીક રહ્યા. બીજી તરફ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બંને બજારોમાં ચાંદીના ભાવમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે. નિષ્ણાતો કહે છે કે જે રીતે છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે અને વધી રહ્યા છે, તે જોતાં એવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે ટૂંક સમયમાં સોનાના ભાવમાં ઘટાડો પણ થઈ શકે છે અને વધારો પણ થઈ શકે છે. પરંતુ આ એક અંદાજ છે, જેમાં કંઈક પણ રીતે બદલાવ જોવા મળી શકે છે. એ બધા દેશોના સોના રોકાણ ઉપર આધાર રાખે છે કે સોના ચાંદીનો ભાવ ક્યારે વધે છે અને ક્યારે ઘટે છે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો. અને હા, તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો કે તમારે કયા માર્કેટનો ભાવ જોવો છો, તે અમે તમને વિડીયોમાં જરૂરથી બતાવીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.